દિવાળીના પવિત્ર અવસરે જ્યારે સમગ્ર દેશ પ્રકાશ અને ખુશીથી ઝગમગતો જોવા મળે છે, ત્યારે અમદાવાદના માનસિક બીમારીથી પીડાતા કેટલાક વિશિષ્ટ બાળકો દ્વારા બનાવેલા દીવડાઓએ માનવતાનું અનોખું ઉદાહરણ રજૂ કર્યું છે. આ સન્માન કાર્યક્રમ gujarat નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ ઇકબાલ કડીવાલાના જન્મદિવસ નિમિત્તે આયોજિત કરવામાં આવ્યો હતો. તેમની સાદગીભરી અને માનવતાપૂર્વકની કાર્યપદ્ધતિને આધારે ખાસ કરીને નીચા વર્ગ માટેના કર્મચારીઓને આ સન્માન અપાયું. કાર્યક્રમમાં મહિલા કર્મચારીઓને સાડી અને પુરુષ કર્મચારીઓને કપડાં તેમજ દરેકને દીવડાની ભેટ આપવામાં આવી. સફાઈ કર્મીઓની આંખોમાં કૃતજ્ઞતાની ચમક જોઈ શકાઈ હતી, ખાસ કરીને જ્યારે ખબર પડી કે આ દીવડા એવા બાળકો દ્વારા બનાવવામાં આવ્યા છે જેઓ પોતાના જીવનમાં અનેક માનસિક સંઘર્ષોનો સામનો કરી રહ્યા છે. ત્યારે દીવડા ફક્ત માટીનો ટુકડો ન રહીને સહાનુભૂતિ અને આશાવાદનો પ્રકાશ બનીને ઝગમગવા લાગ્યા. આ સંજોગોમાં આ દીવડા માત્ર દિવાળીની ઉજવણી નથી, પણ એક સંદેશ છે. દરેક દીવો કોઈના જીવનમાં પ્રકાશ પાથરી શકે છે, જો તદ્દન સાચા હૃદયથી પ્રગટાવવામાં આવે.
આજે મારો જન્મદિવસ છે અને જન્મદિવસ હું સેવાકીય પ્રવૃત્તિ સાથે જ ઉજવું છું. અનેક લોકો જન્મદિવસ ઉજવવાની જે પ્રથા મેં આ સિવિલમાં શરૂ કરાઈ છે. કેન્સર ડિપાર્ટમેન્ટના જે સફાઈ કર્મીઓ ભાઈઓ અને બહેનો છે એ ખૂબ પીડિત દર્દીઓની સેવા કરે છે. ખૂબ તણાવમાં હોય ત્યારે એ લોકો જ એમની પડખે રહે છે અને ખૂબ ઘણાને તો ગળાની અંદર ઇન્ફેક્શન હોય જેથી લોકો દૂર ભાગતા હોય એવા સમયે આ લોકો સેવા બજાવે છે. એમને કપડાં વિતરણ કરી અને માનસિક દર્દીઓ જે અસારવા ખાતે સિવિલ હોસ્પિટલ છે એ દર્દીઓએ બનાવેલા દીવડાઓ એમના ઘરમાં દિવાળીમાં પ્રજ્વલિત કરે, દિવાળી મનાવે એવી એમને ભેટ આપવામાં આવી છે. મારા જન્મદિવસ નિમિત્તે ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણ અને લાયન્સ કેન્સરના ચેરમેન અશોકભાઈ કાનુંગો, ડૉક્ટર ધારિત્રીબેન સુપરિન્ટેન્ડન્ટ, આરએમઓ ડૉક્ટર કેતનભાઈ નાયક, રોશનીબેન અને મિત્ર વર્તુળ સાથે આ સફાઈકર્મી ભાઈઓ બહેનો સાથે મારો જન્મદિવસ ઉજવ્યો. દિવાળીનો તહેવાર આવે છે ત્યારે સૌ શહેરીજનો ખૂબ સમૃદ્ધ રહે, ખૂબ સુખી રહે અને દરેક જણ દિવાળી ખૂબ હર્ષોલ્લાસથી મનાવે અને દરેકના જીવનમાં રોશની આવે એવી ભગવાનને પ્રાર્થના કરું છું. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.